નમસ્કાર દર્શક મિત્રો, karjansandesh newsમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. કાંકરિયા ગામના કૂવામાં પડેલા મગરનું વન વિભાગની ટીમે રેસ્ક્યુ કરીને બહાર કાઢ્યો. મગરનું મેડિકલ ચેકઅપ કરાવ્યા બાદ સલામત જગ્યાએ છોડી મૂક્યો. આમોદ તાલુકાના કાંકરિયા ગામના કૂવામાં મગર હોવાની આમોદ વન વિભાગને જાણ કરવામાં આવતા આમોદ વન વિભાગની ટીમ તથા જીવદયા કાર્યકરોએ સાથે મળીને કૂવામાં પડેલા મગરનું રેસ્ક્યુ કરી બહાર કાઢ્યો હતો. જાણવા મળતી માહિતી મુજબ આમોદ તાલુકાના કાંકરિયા ગામના કૂવામાં એક મગર પડ્યો હોવાની આમોદ રેન્જ ફોરેસ્ટ ઓફિસર રમેશ ચૌહાણને જાણ થઈ હતી, જેથી રેન્જ ફોરેસ્ટ ઓફિસર રમેશ ચૌહાણે તાત્કાલિક કાંકરિયા ગામે પહોંચીને ફોરેસ્ટર જશુભાઈજી પરમાર, બીટગાર્ડ અનિલ પઢિયાર, વિપિન પરમાર અને જીવદયા કાર્યકર અનિલ ચાવડા અને અંકિત પરમારને સાથે રાખી ભારે જહેમત બાદ મગરને કૂવામાંથી બહાર કાઢી રેસ્ક્યુ કર્યો હતો. ત્યારબાદ મગરને આમોદ વન વિભાગની કચેરીએ લાવી આમોદના પશુ ચિકિત્સક પાસે મગરનું મેડિકલ ચેકઅપ કરાવ્યા બાદ મગરને સલામત જગ્યાએ મુક્ત કરવામાં આવ્યો હતો. રિપોર્ટર શફીક બાપુ, આમોદ.